આપણે લિટમસ પટલથી ટેસ્ટ જોઈ, જાસૂદના દ્રાવણથી ટેસ્ટ જોઈ, બરાબર? હવે આપણે હળદરનું દ્રાવણ છે આપણા પર. શાનું દ્રાવણ છે? હળદરના દ્રાવણથી આપણે ટેસ્ટ જોવાના છે કે એસિડ અને બેઝ પર શું અસર કરે. તો આપણા પર અહીંયા લઈએ છીએ આપણે, આમાં છે હાઇડ્રોક્લોરિક એસિડ, બરાબર? એ હળદરના દ્રાવણ સાથે શું અસર કરે તેના વિશે જોઈએ. તો હળદરનું દ્રાવણ આમાં નાખીએ આપણે, કોઈ અસર થાય? પીળો રંગ જ આવતો છે, આવતો છે ને? બરાબર? જોશો, એ પીળો રંગ જ જોવા મળશે, બરાબર? એટલે એસિડ પર હળદરનું દ્રાવણ કઈ અસર કરતું નથી. હવે આપણે શું લઈએ? બેઝ. બેઝ લઈએ. અહીંયા છે આપણા પર સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને ચૂનાનું પાણી. તો સોડિયમ હાઇડ્રોક્સાઇડમાં આપણે હળદરનું દ્રાવણ નાખીએ, કેવો રંગ આવશે તમારે કહેવાનો છે. કેવો રંગ આવશે તે તમારે કહેવાનું છે. કેવો રંગ થઈ ગયો? દેખાય છે લાલ રંગ, બરાબર? એટલે હળદરનું દ્રાવણ બેઝ સાથે કેવો રંગ આપે છે? લાલ, બરાબર? Sodium hydroxide. હવે ચૂના છે, આ ચૂનાનું પાણી છે. ચૂનામાં આપણે હળદરનું દ્રાવણ નાખીએ, એ પણ ચૂનાનું પાણી પણ બેઝ છે, તો બેઝ કેવો રંગ આપશે તે જોઈએ આપણે.